આવું હું માતા પૂછું છું. પણ બરોબર મારો ભગવાન બોલતો છે, વેળાએ મશીન બોની બત્રીસી માતા બોલતી છે.
એ ભાઈ આગળ આવતા રહો, આગળ.
તું તાર ઘરવાળી આવજો ને પૂરું કરીને ના લો તો મારું નામ જરૂર નહીં લે. પણ જગતનો વખો હોય તાર શિકોતરનો વખો છે, ગોગાનો તાર વખો છે, અને બહારની એક માતા છે મેલડી આવેલી છે, એ તારા ભાઈ ઉઘરાણું મળ્યું છે. આવું મારા મેલડીના રોમ કે છે. ભાઈ મેલડીના રોમ એવું કે છે, કદાચ આજુ કહેતી નહીં પણ બહુટો પરી જગ્યા ભાળીને પાછી વળો તેમ જ દુનિયામાં મેલડી માતા બોલી છે. બહુટો પરી જગ્યા છો તારી પોતાની. આવું મારો ભગવાન કહે છે, પણ આજથી તાર મજા થાય, આજથી હારી વેળા વળે, ન ધારી એવું બને તો મોંજે દુનિયા મેળી બોલે, અને ન બનાવું તો મારું નામ દેરું નહીં લે. તો પેલું તો એ જ કહું છું કે એ જગ્યા એ ઘર એ છે તો તારું નહીં, એ ભૂમિ તારી નહીં, એનો માલિક બીજો, તો તમે તો એ જગ્યા પર આવીને બસ્યા છો. બનેલામાં મારે પેઠા છો, અમારા મેડીના રોમ કે છે. હા, પણ જો એ ભૂમિનું કહો તો સાચું છે, ડખાનું કહો તો સાચું છે, વખાનું કહો તો સાચું છે, શિકોતર સાચી છે, ગોગો સાચો છે, બહારની મેલડી ખરી છે. પણ બે અગરબત્તી ચાલુ કરો, ન મટાડું તો મારું નામ દેરું નહીં. દીકરાને કહું છું તેર મહિના લખવું એટલે લખી નાખજે, કદાચ તારું પાન હું તારો કોળિયો ન ભરાવું તો મારું નામ મેલડી નહીં. અને તેર મહિને દીકરો આલો તેમ મનજી મેં મોરલની માતાએ આલ્યો. ચૌદમા મહિનામાં તાર કિસ્મતે આવ્યો ભાઈ.
ભાઈ ઘરે ચાર ચાર
એકણ જ નહીં, એકને જ નહીં. હે
એક તો જતો રહ્યો ભગવાનની ઘરે,
એક ભગવાનના ઘરે જતો રહીને અને તેણે છે નહીં,
એક દીકરી છે, આરી વાળી દીકરી છે, પણ અત્યારે એક બેન એક નથી.
એ ભૂમિનું મેન છે ડોહા.
એ છે બા
ચોઈના સો ચોઈના નહીં, મન માતાને જોન નહીં, પણ કોકની હકની તમારા પાસે એ ખરી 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 ખરી. આવો મારા મેડીના રોમ કે છે.
માં માં
કારણ કે માતાને ખબર છે કે અરે રહે તો ખાહે ને, છેડે નખોડ વાળું જ બેટું એક રહેશે જ નહીં, મારી ભૂમિ ઉપર આંકડા ઉગશે. એટલે આ ડેરા એ રીતના છે ડોહા.
માં માં હવે ઘર સાર ઘર બધું સામે છે ચેતન હવે ના પાડશો તો હું મેલવા તૈયાર છું. ગામમાં રહેવા ધંધો કરવા ખેતર અમારું બાપ દાદાનું
શેનું છે શેતર એ રહ્યું? કેટલા વર્ષ વાળો એક દબાયો છે એ ખરો છે.
આજીવનથી ડોહાનું હવે પ્લોટ છે એ વાત સાચી.
વગર રૂપિયે, વગર દસ્તાવેજે, વગર કાગળીએ ખાલી રોડ્યો એ હાચું.
આ વખત દસ્તાવેજે લીધેલ છે.
મોટી વાત નથી. કહેશો તો હું ના.
પણ જો તેર મહિના બોલીશું ને તેર મહિના ખોળો ભરાઈ જાય ને દીકરો આવે તો મુજબ મોરલની મેળી બોલી લે. અને એ દાડે હું માતા કહું, હું જેવું કોઈ તમારે કરવું હે, અને ન ખોળું ન મટાડો તો મારું નામ દેવું નહીં. બે અગરબત્તી ચાલુ કરો, આજથી વિશ્વ મેલ્યો બધી રીતે પાટે પડશે. મારા મેડીના રોમ કહેશે ભાઈ. બોલ પાછળ બોલ, હું મોગવાઈ થયો.
નીચે આવો, દોરો આપી દે.
કિશોરભાઈ મજા, જય માતાજી.
બોલો કઈ એટલે જવાબ આપે એમાં.
હા, બે આઈ નરજ કરી જાજો એકવાર. બોલ ભાઈ, શિયા ગોમના છો? ભુવો કોણ છે? તમારા ઘરમાં જ એક ભુવો છે, મારા મેડીના રોમે એવું કહે છે. થોડા કોણ છે? ચમ નહીં ભુવો છે આ તો ભાઈ એ બરોબર મારો ભગવાન બોલતો છે. વેળામાં શેર ભવાની બત્રીસી માતા બોલતી છે. લે વેળાએ હું કનું હું જેવું બોલતો છું તો ઘરની માતાના ઠેકાણા નહીં કોઈ પેલું તો માતાના ઠેકાણાની હોળમી સદી હાચી છે, મેલડી હાચી છે, ઝાપડી હાચી છે, ગોગો હાચો છે, શિકોતર હાચી છે. બે અગરબત્તી ચાલુ કરો ને આ દીવાનો વોળ કરો અને જગતનો વખ હોય, દુનિયાનો ડખો હોય, ન મટાડો તો મારું નામ માતા. બોલ ભાઈ, બાધા છો ચાલો અગરબત્તી કરો છો.